મહેસાણાની ધોરણ છ માં અભ્યાસ કરતી દીકરી આરાધ્યા અનિલકુમાર ચૌધરીએ દેશ લેવલે અબેક્સની સ્પર્ધામાં પ્રથમ રેન્ક મેળવી મહેસાણાનું સમગ્ર દેશમાં ગૌરવ વધાર્યું. નાગરપુર ખાતે એબેક્સ ક્યુબેટિક દ્વારા આયોજિત નેશનલ લેવલ કોમ્પિટિશનમાં શબરી વિદ્યાલયમાં ધોરણ છ માં અભ્યાસ કરતી દીકરી આરાધ્યા અનિલકુમાર ચૌધરીએ પ્રથમ રેન્ક મેળવી મહેસાણાનું સમગ્ર દેશમાં ગૌરવ વધાર્યું હતું. આ સ્પર્ધામાં સમગ્ર દેશમાંથી પાંચસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં મહેસાણાની દીકરી પ્રથમ આવી હતી. છેલ્લા બે માસથી સખત મહેનત કરી તેને આવું ઉત્તમ પરિણામ મેળવ્યું હતું. આસાનીથી બાળકને ગણતરી શીખવવા માટે અબેક્સ બહુ જ ઉપયોગી છે, જે વિવિધ સ્તરે ક્લાસરૂમ ટ્રેનિંગમાં શીખવવામાં આવે છે, પરંતુ એ જાણવું બહુ જ ઉપયોગી છે. અબેક્સ એક એવું સાધન છે જેની મદદથી બાળકના ગણતરીના મૂળભૂત સિદ્ધાંતો મજબૂત બને છે અને ગણતરી ન માત્ર સરળ બને છે, પણ તેને આ વિષયમાં રુચિ પણ બને છે. ગણિત એક એવો વિષય છે જે મોટાભાગના બાળકોને પસંદ નથી આવતો, પરંતુ જો ગણતરી સરળ બની જાય અને બાળકની રુચિ આવે તો આ વિષય તેના માટે એક રમત સમાન સાબિત થાય છે. બાળકના માનસિક વિકાસ માટે તથા કામ કરવામાં ચીવટ આવે, ઝડપ આવે અને બાળકમાં નવું શીખવાની જિજ્ઞાસા જાગે એ અબેક્સનો આશય છે. મૂળ ભારતની જૂની વૈદિક ગણિતનું આ નવું સ્વરૂપ કહી શકાય. રિપોર્ટર મિતેશ સુતાર સાથે live India twenty four news.
મારું નામ આરાધ્યા અનિલકુમાર ચૌધરી છે. હું તાવડિયા ગામની છું. હવે અમે લોકો દસ અગિયાર બે હજાર ચોવીસે અબાકસની એક્ઝામ આપવા નાગપુર ગયા હતા. ત્યાં આખું ભારત, ઓલ ઇન્ડિયા, મતલબ અહીંયા ત્યાં ફાઇવ હંડ્રેડ ફિફ્ટી છોકરાએ ભાગ લીધો હતો અને ત્યાં મારો સેકન્ડ લેવલમાં ફર્સ્ટ રેન્કની ટ્રોફી મેં મેળવી હતી. અને આ જે બી મારે ફર્સ્ટ રનઅપની મેં ટ્રોફી મેળવી એ બધું જ મારા વર્ષા મેડમના કારણે છે, તો એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મને આટલી મસ્ત ટ્રેન કરી. ત્યાં level one to eight level હોય છે, ત્યાં એટ મિનિટમાં ટુ હંડ્રેડ સમના કરવાના હોય છે, તો એમાં મેં વન હંડ્રેડ એટી સમ કર્યા હતા અને મારો ફર્સ્ટ રનઅપ્સની ટ્રોફી આવી. બહુ જ સારું ફીલ થાય છે અને મારા ઘરનાને બી મારા ઉપર બહુ જ પ્રાઉડ ફીલ થાય છે અને મારા સ્કૂલમાં બી મારા મતલબ ટીચર્સને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે મારા ઉપર. મારે મોટા થઈને ટીચર બનવાનું છે અને મને ટીચર બનવાનો બહુ જ શોખ છે, કારણ કે ટીચરની એક જે ડ્યુટી હોય ને એ મને બહુ જ ગમે છે. એમનો જે ભણાવવાની રીત હોય એ બધું જ મને બહુ.